વિશ્વના હીરા ઉદ્યોગને સુરત ડાયમંડ બુર્સના રૂપમાં નવલું નજરાણું મળશે. ગુજરાતનું સુરત વિશ્વ ફલક પર ઝળહળશે. 4200 વેપારીઓએ સાથે મળી વર્લ્ડ ક્લાસ પ્રોજેક્ટ સાકાર કર્યો. ગુજરાતમાં વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. સૌથી મોટો સોલાર રિન્યુએબલ એનર્જી પાર્ક ચારણકા ખાતે છે. અમદાવાદમાં સૌથી મોટું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ છે. આવા અનેક આયામોથી ગુજરાતની આગવી ઓળખ બની છે. એ જ રીતે હવે સુરતનું ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ બનશે. અહીં દેશ વિદેશથી diamond વેપારીઓને વિશ્વ કક્ષાનું એક નવું વેપાર કેન્દ્ર મળશે, જેનો સીધો લાભ રાજ્ય અને દેશના અર્થતંત્રને થવાની સાથે હજારો લોકોને રોજગારીના અવસર સ્વરૂપમાં પણ મળશે. વિશેષતા: રૂપિયા 3000 કરોડના ખર્ચે 35.54 એકર વિશાળ જગ્યામાં બનાવવામાં આવ્યું છે diamond બુર્સ. વિશ્વના ખૂણે ખૂણેથી સુરત આવનાર diamond બાયર્સને મળશે ગ્લોબલ પ્લેટફોર્મ. diamond bourse વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ બનશે. 4500થી પણ વધુ ઓફિસો એકબીજા સાથે જોડાયેલી રહેશે. અમેરિકાના પેન્ટાગોન કરતાં પણ મોટું ઓફિસ બિલ્ડિંગ સુરતમાં બન્યું. સુરત ડાયમંડ બુર્સમાં ભારતનું સૌથી મોટું કસ્ટમર ક્લિયરન્સ હાઉસ. શું થશે ફાયદો? 175 દેશના વેપારીઓ સુરતમાં પોલિશ્ડ diamond ખરીદવા માટે આવશે. diamond મેન્યુફેક્ચરિંગમાં વૈશ્વિક સિદ્ધિ બાદ હવે સુરત diamond ટ્રેડિંગનું પણ હબ બનશે. 1.5 લાખ લોકોને મળશે રોજગારી. રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્ન બનશે. ઉદ્ઘાટનમાં પીએમ મોદી સાથે કોણ કોણ રહેશે હાજર? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ, diamond બુર્સના ચેરમેન વલ્લભ લખાણી, ડિરેક્ટર મથુરભાઈ સવાણી. શું શું મળશે સુવિધા? 67,000 લોકો, વેપારીઓ, મુલાકાતીઓ કામ કરી શકે, આવજા કરી શકે તેટલી ક્ષમતા. High security checkpoints, public announcement system, entry gate પર કાર સ્કેનર, 67 લાખ સ્ક્વેર ફૂટ બાંધકામ અને 4500થી પણ વધારે diamond ટ્રેડિંગની ઓફિસ. બિલ્ડિંગ યુટિલિટી સર્વિસને મોનિટરિંગ અને કંટ્રોલ કરવા માટે બિલ્ડિંગ મેનેજમેન્ટ, પાંચ એન્ટ્રી અને પાંચ એક્ઝિટ અને સાથે સાત પેડેસ્ટ્રીયન ગેટ. આ તમામ વચ્ચે ગુજરાતના સુરતનો ફરી વિશ્વમાં ડંકો વાગશે. Bureau report, Gujarat Tak.